નમસ્કાર મિત્રો, આજે સુંદર મજાની રજૂઆત કરવી છે કે હવે પછી મામલતદાર કચેરીના ધક્કા તમારે નહીં ખાવા પડે. કેમ કે ગ્રામ પંચાયતની અંદર તમે આવકના દાખલા અને રેશન કાર્ડની અંદર નામ ચડાવી શકો છો, નામ કમી કરાવી શકો છો. એના માટે તમારે કોઈ તાલુકા પંચાયતના કે મામલતદાર કચેરીના ધક્કા ખાવા પડશે નહીં. ધારો કે ગ્રામ પંચાયતની અંદર વીસી તરીકે કામ કરતા જે ભાઈ હોય છે એ તમને આવકનો દાખલો, જે તમારી આવક લખાવી હોય, પચાસ હજારથી કરીને છેક પાંચ લાખ સુધીના આવકના દાખલા ગ્રામ પંચાયતની અંદર કાઢી આપવામાં આવશે. અને એ પણ દાખલો, જે આવકનો દાખલો છે એ ત્રણ વર્ષ સુધી ચાલશે. તેની વેલિડિટી ત્રણ વર્ષ સુધીની રહેશે, એટલે કે ત્રણ વર્ષ સુધી તે દાખલો માન્ય ગણાશે. ધારો કે તમે બે હજાર પચીસમાં કઢાવો છો તો પચીસ, છવ્વીસ અને સત્યાવીસ સુધી માન્ય રહેશે, એટલે કે ત્રણ વર્ષ સુધી તે દાખલાની માન્યતા આપવામાં આવી છે. અને એ દાખલો કઢાવવા માટે તમારે શું શું કરવાનું છે? આધાર કાર્ડ, રેશન કાર્ડ અને પાસપોર્ટ સાઇઝના ફોટા તમારે લઈને ત્યાં જવાનું છે. અને વીસી એટલે કે જે ઓપરેટર કહીએ આપણે, કે જે ગ્રામ પંચાયતની અંદર તેની નિમણૂક કરવામાં આવી કે તેમને જે રાખવામાં ગ્રામ પંચાયતમાં આવેલ છે તે ભાઈને મળવાનું છે. તે ભાઈને તમારે કહેવાનું છે કે મારે આવકનો દાખલો કઢાવવો છે, તો તમે જે કહેશો એ પ્રકારની તમારી આવક લખશે, તમારા આધાર કાર્ડની ઝેરોક્ષ લેશે, પાસપોર્ટ સાઇઝના બે ફોટા લેશે અને રેશન કાર્ડ લેશે અને તમને આવકનો દાખલો આપી દેશે. તેવી જ રીતે રેશન કાર્ડની અંદર પણ એવું છે કે જે નામ ચડાવવું હોય, ધારો કે તમારે નામ ચડાવવું છે તો જે વ્યક્તિનું નામ ચડાવવાનું તેનું આધાર કાર્ડ અને રેશન કાર્ડની ઝેરોક્ષ તમારે લઈને જવાની છે. અને જે વ્યક્તિનું નામ ચડાવવાનું હોય તેની જે ફી થતી હોય તે આપવાની છે. તે તમારું નામ ચડાવી આપશે, નામ કમી પણ કરી આપશે. ફક્ત નવું રેશન કાર્ડ બનાવવાનું હોય તો જ મામલતદાર કચેરી કે તાલુકા પંચાયતના ધક્કા ખાવાના રહેશે.
અને તમારે સાત આઠ બાર નકલ પણ જો કઢાવવી છે તો પણ ગ્રામ પંચાયતની અંદર મળી જશે. અને કોઈ પણ ધારો કે કેવાયસી કરવાની હશે, રેશન કાર્ડ કેવાયસી છે, પછી ખેડૂત પોર્ટલ ઉપર નોંધણી કરાવી હશે તો પણ ગ્રામ પંચાયતની અંદર થઈ જાય છે. તે પણ ગ્રામ પંચાયત કચેરીની અંદર ગ્રામ પંચાયતના વીસી કરી આપશે. જે ચાર્જ નક્કી કરેલો હશે તે ચાર્જ લેશે અને તમને સાત આઠ બાર આઠની નકલ પણ આપશે અને ખેડૂત પોર્ટલ ઉપર નોંધણી પણ કરી આપશે. તે ગ્રામ પંચાયતની અંદર થાય છે, પણ શરત ફક્ત એટલી છે કે સાત આઠ અને બાર એટલે કે આઠ આનો નમૂનો હોવો જોઈએ, આધાર કાર્ડ હોવું જોઈએ અને આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ. તો તમને જે વીસીભાઈ છે ખેડૂત પોર્ટલ ઉપર અને કેવાયસી ફરજિયાત કરી આપશે. એટલા માટે આ વીડિયો બનાવ્યો છે કે લોકો જાગૃત થાય. તાલુકા પંચાયત છે, મામલતદાર કચેરી છે, તેના ધક્કા ખાતા જે લોકોને ખ્યાલ છે નહીં તમને ખ્યાલ પડે એટલા માટે કરીને આ વીડિયો બનાવવામાં આવ્યો છે. તો આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આ ચેનલ એટલે કે Hasmukh Badhiya YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમે નવી નવી માહિતી મેળવી શકો અને તમને મદદરૂપ થશે તેવી માહિતી પણ મળશે. તો વિડીયોને ખાસ શેર કરજો, લાઈક કરજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તેવી ખાસ નમ્ર અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.